અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ મીડિયા બ્રીફિંગ દરમિયાન મૃતકોના પરિવારજનોને સાંત્વના સંદેશ પાઠવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સમગ્ર આરોગ્ય વિભાગ પરિવારજનોના દુઃખમાં સામેલ છે અને ઝડપથી તેમને સ્વજનોના પાર્થિવ દેહ સોંપવા પ્રતિબદ્ધ છે. સિવિલ હોસ્પિટલ તંત્ર તરફથી જાહેર કરવામાં આવેલા 10 જેટલા સંપર્ક નંબરો દ્વારા પરિવારજનો સાથે સતત સંપર્કમાં છે. વધુમાં તેમણે કહ્યું કે ડીએનએ સેમ્પલ મેચિંગની પ્રક્રિયા અત્યંત સંવેદનશીલ હોવાથી અને કાયદાકીય બાબતો પણ સંકળાયેલી હોવાથી આ પ્રક્રિયા ખૂબ જ ગંભીરતાપૂર્વક અને ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહી છે. જેમ જેમ પરિણામો આવતા જશે તેમ તેમ મેચિંગનો દર વધશે અને પ્રક્રિયા ઝડપી બનશે.
ડીએનએ મેચિંગના રિઝલ્ટ આપણી પાસે આવી ગયા છે. એમાંથી 94 લોકોને આપણે વાત કરી અને ઇન્ફોર્મેશન લઈ લીધી છે. આપણે ખબર હશે કે 11 વ્યક્તિઓ એવા છે કે જે બીજા સ્વજનના ડીએનએ મેચિંગની રાહ જોઈ રહ્યા છે અને 24 ફેમિલીઝ છે, એ લોકો આપણને સામેથી જાણ કરશે કે ક્યારે, કયા સમય પર એ લોકો એમના સ્વજનની પાર્થિવ દેહ લેવા આવશે. અત્યાર સુધીમાં 64 પાર્થિવ દેહ ડિગ્નિફાઈડ વેમાં એમને ફેમિલીને સોંપી દેવામાં આવ્યા છે. બહુ જ બધા ફેમિલી મેમ્બર્સ અત્યારે વિચારી રહ્યા છે કે 72 કલાક થયા અને અમને કોઈ મેસેજ નથી. આપને ફરીથી કહીશ, સિવિલ હોસ્પિટલે 10 મોબાઈલ નંબર જાહેર કરેલા છે. આપ સૌના માધ્યમથી દરેકે દરેક સ્વજનને હું એવું કહેવા માગીશ કે સંવેદનાથી અમે તમારી સાથે જોડાયેલા છીએ અને વહેલામાં વહેલી તકે આ પ્રોસેસ પૂરી થાય એના માટેની દરકાર કરી રહ્યા છીએ. માત્ર ને માત્ર સવાલ એમ છે કે જેમ જેમ મેચિંગની પ્રોસેસ આગળ વધે, લાઈક ચાલુ કરીએ કે આપણે પહેલું મેચિંગ થયું ત્યારે ઘણા બધા સેમ્પલ સાથે એમને મેચ કરવાનું થતું હોય, જેમ જેમ મેચિંગની સંખ્યા વધતી જશે એમ આ પ્રોસેસ ફાસ્ટ થશે. એટલે એમ કહીશું કે આજે વધારે રિપોર્ટ આપણને મળશે, આવતીકાલે એનાથી પણ વધારે રિપોર્ટ મળશે. આપના માધ્યમથી એટલું ચોક્કસથી કહીશ કે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ લીગલ ઇમ્પ્લિકેશનવાળી મેટર છે, જેમાં કોઈ જલ્દબાજી ન થઈ શકે. ડેફિનેટ પ્રોપર મેચિંગ થઈ અને જ સ્વજનનો મૃતદેહ કે પાર્થિવ દેહ આપણે એમને સોંપી શકીએ, જેથી કરીને આ પ્રક્રિયામાં ટાઈમ લાગી રહ્યો છે. આપ સૌના માધ્યમથી ફરીથી કહીશ, મહેરબાની કરીને પેનિક ન થશો.